બની જાય છે, વધારે મજબૂત થાય તો. પણ આ જે લો પ્રેશર હોય કે ડિપ્રેશન હોય કે ડીપ ડિપ્રેશન હોય, એ આગળ જે વધતું હોય અને જેમ એને ઊંચું તાપમાન મળે તેમ એને એક એનર્જી મળતી હોય છે. કેમ કે આ એક વૈજ્ઞાનિક નિયમ છે, જ્યારે પણ લો પ્રેશર થાય છે ત્યારે જે નીચેની તરફથી જે વસ્તુ હોય એને ઉપરની તરફ ખેંચે છે, ઉપરની તરફ ધક્કો લાગે છે, એટલે એ હવા અને પાણી બધું ખેંચી અને એ ચક્રાઓ ફરવાનું ચાલુ થાય છે ને એ સાયક્લોન છે એ જે વિસ્તારોમાંથી પસાર થાય, જ્યાં વધારે તાપમાન મળે ત્યાં વધારે મજબૂત થાય. કોઈ જગ્યાએ દરિયાઈ તાપમાન નીચું હોય ને એવા વિસ્તારમાંથી પસાર થાય તો એ વાવાઝોડું અથવા તો વરસાદી સિસ્ટમ છે એ નબળી પણ પડતી હોય છે. આમ જોવા જઈએ તો જે છેલ્લા ઘણા વર્ષથી આપણે જોઈએ કે ગયા વર્ષે પણ 2023ની અંદર પણ બિપરજોય નામનું વાવાઝોડું બન્યું હતું. એ સિવાય પણ આપણે છેલ્લા 5-7 વર્ષથી ઘણા બધા સાયક્લોનો છે એ આપણે અરબી સમુદ્રમાં જોવા મળ્યા છે. અને એની અંદર મેઇન કારણ છે કે આપણું જે તાપમાન છે એ સરેરાશ તાપમાન જમીનની સપાટી ઉપર તો ઊંચું આવ્યું છે, પણ જે દરિયાઈ તાપમાન હોય છે એ પણ સરેરાશ છેલ્લા 40 વર્ષની સરખામણી જોઈએ તો 40 વર્ષની સરખામણીએ જમીનનું તથા દરિયાઈ તાપમાન બંને તાપમાનો છે એ વધતા જાય છે. અને આ બંને તાપમાનો વધતા જાય છે, આની પાછળ પણ પ્રદૂષણ, વધારે પડતા ગ્લોબલ વોર્મિંગ અને વૃક્ષો જે વારંવાર જે દિવસે ને દિવસે ઘટતા જાય છે, આ તમામ પરિબળો છે એ પરિબળો છે આની અંદર જવાબદાર છે. તાપમાન છે સરેરાશ આપણું ઊંચું આવ્યું છે અને દરિયાઈ તાપમાન જ્યારે જ્યારે 28-29 ડિગ્રી કરતાં ઊંચું જાય ત્યારે એ વિસ્તારોમાં આપણે લો પ્રેશર બને અને ત્યાં વાવાઝોડું સક્રિય થાય તેવી સંભાવનાઓ હંમેશા રહેલી હોય છે. એટલે એવી જ રીતે જોવા જઈએ તો 20 મેથી લઈને 5 જૂનનું સેશન હશે, એ સેશન દરમિયાન પણ દરિયાઈ તાપમાન છે એ કદાચ ઊંચું જ હશે અને ઊંચા તાપમાનને કારણે આ વર્ષે પણ એક વાવાઝોડું છે એ ચોમાસા પહેલા બની જાય તેવી અત્યારે અમને એક સંભાવનાઓ લાગી રહી છે. જોકે એ વાવાઝોડું કદાચ માની લ્યો કે બની જાય, હવે અત્યારે ઘણા બધા મિત્રોના એવા સવાલ આવશે કે વાવાઝોડું બની જાય તો આ વિસ્તારમાં આવશે કે નહીં, કયા રાજ્ય ઉપર લેન્ડ કરશે, આ તમામ જે સવાલો હશે એ ખેડૂત ભાઈઓના અથવા તો અન્ય મિત્રોના થતા હશે. ત્યારે હું આપને ચોક્કસ જણાવી દઉં, અત્યારથી એ કહેવું અશક્ય છે. એ વાવાઝોડું બને પછી પણ ઘણી વખત એની વારંવાર દિશાઓ બદલાતી હોય છે, ડાયરેક્શન બદલાતું હોય છે. કેમ કે વાવાઝોડું બને જેને આપણે સાયક્લોન કહેવામાં આવે છે અને એ સાયક્લોન છે એ એન્ટી